નમસ્તે, હું અતુલ દવે. ગુજરાતની અંદર હાલ જે સત્તા ચાલી રહી છે એ સત્તાથી જો બહુમતી લોકો નારાજ હોય અને બહુમતી મતદારો એવું ઈચ્છતા હોય કે ગુજરાતમાં સત્તા પરિવર્તન થવું જોઈએ, તો એના માટે સૌથી પહેલાં જરૂરી છે કે આવા જે કોઈ મતદારો છે કે જે હાલની સત્તાથી નારાજ છે એવા તમામ મતદારોનો મત દરેક બેઠક ઉપર વન ટુ વન પડવો જોઈએ. આના માટે હાલના જે હયાત બે મુખ્ય વિપક્ષો છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ બંને પાર્ટીઓએ બે હજાર સત્યાવીસની ચૂંટણી ગઠબંધન કરીને લડવી જોઈએ. કેમ કે હાલની જે હયાત સત્તાધારી પાર્ટી છે એને જનરલી પિસ્તાલીસ ટકા કે ચાલીસ ટકા આસપાસ વોટ મળે છે. બાકીના પચાસ કે પંચાવન પર્સન્ટ મતો એમના અગેન્સ્ટમાં હોય છે, પરંતુ એ અલગ અલગ દિશામાં વહેંચાઈ જતા હોવાથી સંયુક્ત રીતે સામેલો ઉમેદવાર જીતી શકતો નથી. જેથી કરી અને બહુમતી મતદારો ઈચ્છતા હોવા છતાં પણ ગુજરાતમાં સત્તા પરિવર્તન થતું નથી. કોંગ્રેસ અને આપ આ બંને એક પોતપોતાના વિઝન અને આઈડિયા સાથે આગળ વધી રહ્યા છે. એ લોકો ગુજરાતની જનતા માટે કોઈ વિઝન રાખે છે, પછી મહિલાઓ હોય, યુવાનો હોય, ખેડૂતો હોય, નોકરિયાતો હોય કે સામાજિક કે શૈક્ષણિક રીતે પાછળ રહી ગયેલા લોકો હોય, એના માટે બંને પક્ષો પાસે વિઝન છે. પરંતુ આ વિઝન એ લોકો ત્યારે જ લાગુ કરી શકશે જ્યારે એ લોકો સત્તામાં હશે. હવે એવું તો બનવાનું નથી કે આ બંને પક્ષના લોકો ફોન કરીને ભૂપેન્દ્રભાઈને એમ કહી દે કે ભાઈ તમે હવે રહેવા દો અને અમને બેસવા દો, એટલે એમને કોઈ બેસવા દેશે એવું તો થવાનું નથી. એના માટે એમને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જીતીને આવવું પડશે.
હવે જે આજનો વિષય હું મૂકવા જઈ રહ્યો છું એ વાત ઉપર આવું તો મેં છેલ્લા એક મહિનામાં અનેક લોકો સાથે આ બાબતે ચર્ચા કરી કે ભાઈ, સત્તાધારી પક્ષથી જે વિરોધમાં મતો પડે છે એ મતો એક જગ્યાએ પડે એ માટે આ બંને પક્ષોએ ગઠબંધન કરવું જોઈએ. તો મોટા ભાગના લોકોનું એવું કહેવું હતું કે હા, ગઠબંધન થવું જોઈએ અને જો ગઠબંધન નહીં થાય તો પંચાવન ટકા જે વોટ સત્તાધારી પક્ષથી વિરોધમાં છે એ વોટ વેચાઈ જવાનો છે અને બંને પક્ષો ક્યારે સત્તામાં આવી શકશે નહીં અને ગુજરાતની પ્રજાની બહુમતી પ્રજાની ઈચ્છા હોવા છતાં પણ ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે નહીં. અને જે કોઈ તમે ગુજરાતની પ્રજા માટે આપ અને કોંગ્રેસ વિઝન લઈને નીકળ્યા છે એ ક્યારે પરિપૂર્ણ થવાનું નથી. હાલની પરિસ્થિતિ એઝ it is રહેવાની છે. જો આ બંને પક્ષો અલગ અલગ ચૂંટણી લડશે તો. આ બાબતે આગામી સમયમાં ગુજરાતના હિતમાં એક સમિતિનું ગઠન કરવાનું વિચાર કરી રહ્યા છીએ. આમાં ગુજરાતના તમામ જિલ્લામાંથી ત્રણ ત્રણ પ્રતિનિધિઓને લેવામાં આવશે. એમાં તમામ ધર્મ અને જ્ઞાતિના લોકોનો સમાવેશ કરીશું. આવી લગભગ એકસો ને એકવીસ જણની એક સમિતિ એક જ કામ કરશે કે આ બંને પક્ષના નેતાઓને મળી અને બંનેને ગઠબંધન કરવા સમજાવશે. જે પક્ષ આ ગઠબંધન માટે તૈયાર નહીં થાય એ પક્ષ સત્તા પરિવર્તન કરવા માટે ગંભીર નથી એવું ચોક્કસ સમજવામાં આવશે. કેમ કે એ લોકો ગમે એટલી વાતો કરે, પછી કોંગ્રેસ હોય કે આપ હોય કે બીજા કોઈ હોય, એ એમ કે અમે એકલા લડી અને ગુજરાતની ચૂંટણીમાં બહુમતી મેળવી બતાવીશું તો એ કોઈ કાળે શક્ય નથી, નથી ને નથી જ. ગઠબંધન વગર ગુજરાતની અંદર સત્તા પરિવર્તન શક્ય નથી અને આ ગઠબંધન થાય એ માટે ગુજરાતના સામાજિક આગેવાનો આગળ આવે અને આ સમિતિ સાથે જોડાય. આમાં કોઈ નેતૃત્વનો કે ચહેરા ચમકાવવાનો કોઈ વિષય જ નથી. એક જ લીટીનો કાર્યક્રમ છે કે ગુજરાતમાં બે હજાર સત્યાવીસનું જે election છે એ વિપક્ષી એકતા રૂપે ગઠબંધન કરીને લડાવવું જોઈએ.
એમાં અમુક રાજકીય પક્ષો અને અમુક સામાજિક લોકોને પણ આપણે ચૂંટણીમાં ઉતારીએ કે ભાઈ એવા લોકો જેમને પક્ષમાં નથી જોડાવું પણ સક્ષમ છે અને એમની બેઠક ઉપર જીતી શકે એમ છે, તો એવા લોકો માટે પણ અમુક બેઠકો ખાલી રાખવામાં આવે. આ બંને પક્ષો મોટા ભાગની એટલે કે નેવું ટકા બેઠકો આ બંને પક્ષો લડે અને બાકીની દસ ટકા બેઠકો એવા નાના પક્ષો અને સામાજિક આગેવાનો માટે છોડી દે. અને મૂળ વાત એ છે કે કોમન મિનિમમ એજન્ડા સાથે ગુજરાતની પ્રજા સમક્ષ જાય અને ગઠબંધન કરી અને હાલની સત્તાધારી પક્ષનો ઉમેદવાર અને એની સામે ગઠબંધનનો ઉમેદવાર, એટલે વન ટુ વન ફાઇટ થાય તો જ ગુજરાતની પ્રજા, બહુમતી પ્રજા જે ઈચ્છે છે એ પરિણામ આવશે અને તો જ કોંગ્રેસ અને આપ અથવા તો બીજા લોકોના જે વિચારો છે એનું અમલીકરણ થશે. બાકી ફરીથી કહું છું કે જો ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસની ચૂંટણી કોંગ્રેસ અને આપ અલગ અલગ લડશે તો ગુજરાતમાં સત્તા પરિવર્તન શક્ય નથી. એટલે આ બાબતે બંને પક્ષના નેતાઓ ગંભીરતાપૂર્વક વિચારે, પોતાનો ઈગો અને અહમ બાજુ ઉપર રાખી અને ગુજરાતની જનતા માટે વિચારે એવી વિનંતી માટે આ સમિતિ એમની પાસે જશે. આગામી સમયમાં આ સમિતિની બેઠક કરી અને એમાં કઈ રીતે આગળ વધવું એ નક્કી કરવામાં આવશે. સૌને વિનંતી છે કે આ એક માત્ર એજન્ડા સાથે આપણે આગળ વધીએ, કેમ કે જ્યાં સુધી સત્તા પરિવર્તન થવાનું નથી ત્યાં સુધી આપણે જે ઈચ્છીએ છીએ અથવા તો હાલની જે નિષ્ફળતાઓ આપણને દેખાય છે એનું સોલ્યુશન ક્યારેય થવાનું નથી. જય ગુજરાત.